જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે કાર્તિક માસની કૃષ્ણ પક્ષની એટલે કે વદ પક્ષની એકાદશી વિશે શ્રવણ કરીશું, જેને utpannaekadashi તરીકે ઓળખવામાં આવે છે. સનાતન ધર્મમાં આ એકાદશીનું વિશેષ મહત્ત્વ છે. હિન્દુ શાસ્ત્રો અનુસાર સમુદાયમાં એકાદશી વ્રત ઉપવાસનું ખૂબ જ મહત્ત્વ છે. હિન્દુ વર્ષમાં કુલ 24 એકાદશી આવે છે અને જો અધિક માસ હોય તો કુલ 26 એકાદશી આવે છે. એકાદશી તિથિ ભગવાન શ્રી વિષ્ણુને સમર્પિત છે. આ દિવસે પૂરી શ્રદ્ધા ભક્તિથી ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. લોકો આ દિવસે વ્રત ઉપવાસ કરતા હોય છે, પરંતુ ઘણા લોકોને ખબર નથી હોતી કે એકાદશી એક દેવીનું નામ છે. તો આ દિવસનું મુહૂર્ત શું છે, પૂજા વિધિ શું છે, તે બધું આપણે આજના વિડીયોમાં શ્રવણ કરવાના છે. તો મારી તમને વિનંતી છે કે આજનો તમે પૂરો વીડિયો ધ્યાનથી સાંભળજો. બધી એકાદશી તિથિમાં utpannaekadashi તિથિનું વિશેષ મહત્ત્વ છે. આ એકાદશીને એટલે કે ઉત્પન્ના એકાદશીને utpattiekadashi, ઉત્પન્નિકા એકાદશી, utpannaekadashi, પ્રાગટ્ય એકાદશી અને વૈતરણી એકાદશી પણ કહેવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ વ્રત કરવાથી સહસ્ત્ર ગોદાન દ્વારા કરવામાં આવેલ સારા કાર્યોનું ફળ મળે છે. આ એકાદશીનું વ્રત પાલન કરવાથી મનવાંછિત ફળ મળે છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. આ ઉપરાંત મન શુદ્ધ બને છે અને શરીર પણ સ્વસ્થ રહે છે. ખાસ કરીને આ એકાદશીનો ઉપવાસ તંદુરસ્ત સંતાનની પ્રાપ્તિ માટે અને મોક્ષની પ્રાપ્તિ માટે કરવામાં આવે છે. આ એકાદશીનું શાસ્ત્રોમાં ઘણું મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. એવું માનવામાં આવે છે કે આ એકાદશીના દિવસે એકાદશી તિથિની રચના થઈ હતી, તેથી આ એકાદશી ઉત્પન્ન અથવા ઉત્પત્તિ એકાદશી તરીકે ઓળખવામાં આવે છે અને મોક્ષની પ્રાપ્તિ માટે આ એકાદશીને શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ એકાદશીનું વ્રત કરવાથી અને પૂર્ણ વિધિપૂર્વક સંપૂર્ણ શ્રદ્ધા સાથે ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કરવાથી ધન અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. ધાર્મિક માન્યતા અનુસાર ઉત્પન્ના એકાદશીના દિવસે દેવી એકાદશીનો અવતાર થયો હતો, તેથી આ દિવસને વિશેષ મહત્ત્વ આપવામાં આવે છે અને આ દિવસથી એકાદશી વ્રતનો પ્રારંભ થયો હતો. કોઈપણ પ્રકારની માનસિક સમસ્યા આ વ્રતના પ્રભાવથી દૂર થાય છે.
હવે આપણે એકાદશી વ્રતનું મુહૂર્ત શું છે તે જાણી લઈએ અને પારણ સમય શું છે, મુહૂર્ત શું છે તે પણ જાણી લઈએ. કારતક માસની વદ પક્ષની એકાદશી 26 નવેમ્બર 2024 મંગળવારના રોજ સવારે 1 વાગે અને 1 મિનિટથી શરૂ થઈ બીજા દિવસે એટલે કે 27 નવેમ્બર 2024 બુધવારના રોજ સવારે 3 વાગે અને 47 મિનિટે સમાપ્ત થશે. ઉદય તિથિ અનુસાર આ વર્ષે ઉત્પન્ના એકાદશીનું વ્રત 26 નવેમ્બર 2024ના રોજ કરવામાં આવશે. ઉત્પન્ના એકાદશીનું શ્રી વિષ્ણુ ભગવાનનું પૂજા મુહૂર્ત 26 નવેમ્બર 2024 મંગળવારના રોજ સવારે 9 વાગે અને 31 મિનિટથી શરૂ થઈ બપોરે 1 વાગે અને 27 મિનિટ સુધીનું રહેશે. એ સમય દરમિયાન તમે વિષ્ણુ ભગવાનની પૂજા વિધિ કરી શકો છો. ઉત્પન્ના એકાદશીનું પારણ મુહૂર્ત 27 નવેમ્બર 2024 બુધવારના રોજ બપોરે 1 વાગે અને 12 મિનિટથી શરૂ થઈ 3 વાગે અને 18 મિનિટ સુધીનું રહેશે. આ સમય દરમિયાન તમે ઉપવાસ તોડી શકો છો. હવે આ વર્ષે ઉત્પત્તિ એકાદશીના દિવસે ત્રણ શુભ યોગ બની રહ્યા છે તેના વિશે શ્રવણ કરીશું. ઉત્પત્તિ એકાદશી પર ત્રણ શુભ યોગનું નિર્માણ થઈ રહ્યું છે. પ્રથમ પ્રીતિ યોગ પ્રાતઃકાળથી શરૂ થઈ બપોરે 2 વાગે અને 14 મિનિટ પર સમાપ્ત થશે. ત્યારબાદ આયુષ્યમાન યોગ બનશે, જે બીજા દિવસે બપોર સુધી રહેશે. એકાદશી તિથિમાં દ્વિપુષ્કર યોગ 27 નવેમ્બરે સવારે 4 વાગે અને 35 મિનિટથી શરૂ થઈ સવારે 6 વાગે અને 54 મિનિટ સુધી રહેશે. હવે આપણે આ દિવસ નિમિત્તે જે પૂજા વિધિ છે તે જાણી લઈએ. ઉત્પન્ના એકાદશીના દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવું, ત્યારબાદ સ્નાનાદિ કાર્ય પતાવી સ્વચ્છ કપડાં પહેરવા, સૂર્યદેવને અર્ઘ્ય આપવું, ત્યારબાદ આપણે વિષ્ણુ ભગવાનની પૂજા કરવી. એક બાજોઠ પર લાલ કપડું પાથરવું, તેના પર ભગવાન શ્રી વિષ્ણુની મૂર્તિ સ્થાપિત કરવી અને ભગવાન વિષ્ણુને ગંગાજળથી સ્નાન કરાવવું, ત્યારબાદ પંચામૃતથી સ્નાન કરાવવું, ત્યારબાદ શુદ્ધ જળથી સ્નાન કરાવવું, તેમને પીળા વસ્ત્રો અર્પણ કરવા, તેમને ચંદનનું તિલક કરવું, અક્ષત અર્પણ કરવા, ફૂલ ચડાવવા અને ફૂલની માળા પહેરાવવી. ભગવાન વિષ્ણુને પીળો રંગ ખૂબ જ પ્રિય છે, તેથી પીળા રંગના ફૂલ એમને અર્પણ કરવા અને વિષ્ણુ ભગવાનને તુલસી ખૂબ જ પ્રિય છે, તેથી તેમને તુલસીના પાન પણ ચડાવવા.
ત્યારબાદ તેમને અબીલ ગુલાલ અર્પણ કરવા અને અષ્ટગંધથી પૂજા કરવી અને ત્યારબાદ વિષ્ણુ ભગવાનની આરતી કરવી, ભોગ ધરાવવો. ભોગના પ્રસાદમાં તમે નાળિયેર, ફળ, મીઠાઈ વગેરે ભોગ ધરાવી શકો છો. ત્યારબાદ વિષ્ણુ ભગવાનનો થાળ ગાવો અને વિષ્ણુ ભગવાનના મંત્રનો જાપ કરવો. પૂજા કરતી વખતે અને પૂજા કર્યા બાદ પણ તમે આ મંત્રનો જાપ કરી શકો છો. હવે હું તમને વિષ્ણુ ભગવાનના થોડા મંત્ર જણાવું છું, તેમાંથી તમે કોઈ પણ મંત્રનો જાપ કરી શકો છો. પ્રથમ મંત્ર છે ઓમ નમો ભગવતે વાસુદેવાય. દ્વિતીય મંત્ર છે ઓમ નમો નારાયણાય. તૃતીય મંત્ર છે ઓમ વિષ્ણવે નમઃ. ચતુર્થ મંત્ર છે ઓમ હુમ વિષ્ણવે નમઃ. અને ભગવાન નારાયણનો ગાયત્રી મંત્ર છે ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. ત્યારબાદ બીજો પણ એક મંત્ર છે, તેનો પણ તમે જાપ કરી શકો છો. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુમ ભવભયહરમ સર્વલોકૈકનાથમ. આમાંથી તમે કોઈ પણ મંત્રનો જાપ કરી શકો છો. ત્યારબાદ તમારે અડોશ પડોશમાં પ્રસાદ વહેંચવો, વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો, વિષ્ણુ ભગવાનના 108 નામનો પણ તમે જપ કરી શકો છો. આખો દિવસ તમારે ભગવાન શ્રી વિષ્ણુનું નામ જપ કરવું અને આ દિવસે જો ધનની પ્રાપ્તિ માટે તમે ઈચ્છા કરતા હોવ તો ભગવાન શ્રી વિષ્ણુ સાથે માતા લક્ષ્મીની પણ તમારે પૂજા કરવાની, તેમના પણ 108 નામનો જપ કરવો અને શ્રી સુક્તમનો પાઠ કરવો. ઘરની શાંતિ માટે શ્રી હરિ સમક્ષ ગુગળનો ધૂપ કરવો, શ્રી હરિને ચડાવેલા ચંદનનું તિલક કપાળે કરવું. આ દિવસે દાનનું ખૂબ જ મહત્ત્વ છે, તો તમારે ગરીબોને યથાશક્તિ અન્નદાન અને વસ્ત્રદાન કરવું જોઈએ. ગાયને ઘાસ ખવડાવવું જોઈએ, કેમ કે વિષ્ણુ ભગવાનના અવતાર કૃષ્ણ ભગવાનને ગાય ખૂબ જ પ્રિય હતી. તો આ દિવસે ગાયને ઘાસ, ગોળ, રોટલી વગેરે ખવડાવવાથી પણ તમે અનેક ગણું પુણ્ય પ્રાપ્ત કરી શકો છો. ભગવાને વરદાન આપ્યું હતું કે કળિયુગમાં જે વ્યક્તિ એકાદશીનું વ્રત કરશે તેનું જીવન વૈભવયુક્ત હશે અને તેના જીવનમાંથી અશાંતિ અને કલેશ સમાપ્ત થશે. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે ઉત્પત્તિ એકાદશીના મુહૂર્ત, પારણ સમય, ભગવાન શ્રી વિષ્ણુની પૂજાનો સમય તથા આ દિવસનું મહત્ત્વ શું છે તે જાણ્યું. આશા કરું છું કે આ વિડીયો તમને પસંદ પડ્યો હશે. વિડીયો પસંદ પડ્યો હોય તો આ વિડીયોનો બીજા લોકો સુધી પ્રચાર કરજો. કમેન્ટમાં જય વિષ્ણુ ભગવાન, જય મહાલક્ષ્મીમાં જરૂરથી લખજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ, જય વિષ્ણુ ભગવાન, જય મહાલક્ષ્મીમાં. વિડીયો જોવા માટે ધન્યવાદ.